નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. દિવાળીએ રાજકોટમાં લોહિયાળ ઘટના, સામાન્ય બાબતમાં બબાલ થતા ત્રણ શખ્સની હત્યા. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત પર રશિયા પાસેથી ઓઇલની ખરીદીને લઈને ભારે ટેરિફ લગાવવાની આપી દીધી ચેતવણી. મોટી દુર્ઘટના, દુબઈથી હોંગકોંગ આવતું વિમાન રનવેથી લપસી દરિયામાં ગરકાવ, બેના મોત. દસ બેઠક પણ નહીં જીતી શકે, સીટ વહેંચણી મુદ્દે કોંગ્રેસમાં અસંતોષ, દિગ્વિજય નેતા આનંદ માધવનની ચેતવણી. દિવાળીએ શેરબજારમાં ધૂમધડાકા, સેન્સેક્સ નિફ્ટીમાં જોરદાર તેજી, રોકાણકારો માટે બની ખુશીની દિવાળી. બિહાર વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે તેની પાંચમી યાદી જાહેર કરતા જેમાં છ ઉમેદવારોના નામ કરી દીધા જાહેર. પુતિનની શરમ માની લો, નહીંતર રશિયા તબાહ કરી નાખશે, ઝેલેન્સ્કીને અમેરિકન પ્રમુખે ચેતવ્યા. કોર્ટની લપડાક, લોકોનો વિરોધ છતાં ટ્રમ્પ હવે સાન ફ્રાન્સિસ્કોમાં સૈન્ય તૈનાત કરવા માટે ઉતાવળા થયા. પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ બાદ લાભ પાંચમે ભાજપ પ્રદેશનું નવું માળખું જાહેર કરે તેવી પૂરેપૂરી શક્યતા. લોકસભાનું સમીકરણ, અમદાવાદના પશ્ચિમ બેઠક સાચવવા અસારવાના ધારાસભ્યને મંત્રી બનાવ્યા. દિવાળીએ અમદાવાદની હવા પણ ઝેરી બની, ડબલ્યુએચઓની મર્યાદાથી સાત ગણું ખરાબ પ્રદૂષણ સામે આવ્યું. જટિલ સર્જરી, અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં કિડનીના કેન્સરની ગાંઠ લેપ્રોસ્કોપથી દૂર કરાઈ. ચોટીલા, મૂળી અને થાન તાલુકામાં મીઠાઈ, ફરસાણ અને ફટાકડાની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ, નક્કી કરેલા ભાવ કરતાં વધુ ભાવ અને ફટાકડાનું સ્ટોરેજ નહીં કરવા સૂચના અપાઈ. પંદર વીસ વર્ષથી બ્રેક નહોતો મળ્યો, હવે પરિવાર સાથે સમય વિતાવું છું, નિવૃત્તિ પર કોહલીનું ભાવુક નિવેદન. થરાદમાં નર્મદા કેનાલમાંથી મળેલી ડેડ બોડી આપઘાત નહીં, હત્યા હોવાનું ખુલ્યું. અમદાવાદના આરટીઆઈ એક્ટિવિસ્ટની હત્યા કરીને લાશ થરાદ નજીક કેનાલમાં ફેંકી દીધી. અંતા પેટા ચૂંટણીમાં વસુંધરા રાજેની પ્રતિષ્ઠા દાવ પર છે. શું ગેહલોત અને પાયલટ ભૈયાને સફળ થવામાં મદદ કરશે? પાર્ટીએ વિચારવા મજબૂર બની. કાળી ચૌદશની રાત્રે કાળ ભરખી ગયો, સામાન્ય બાબતની બબાલમાં રાજકોટમાં ટ્રિપલ મર્ડર. જો પુતિનની ધરપકડ થાય તો એક્ટિવ થઈ જશે રશિયાનું ઘાતક હથિયાર, આખી દુનિયામાં મચી જશે તબાહી. કોળી સમાજના કદાવર નેતા પરસોત્તમ સોલંકીની મંત્રીમંડળમાંથી બાદબાકી કરવાની કોઈની હિંમત નથી થઈ, સમાજે ખુશી વ્યક્ત કરી. નો કિંગના નારા સાથે અમેરિકન ઇતિહાસનો સૌથી મોટો વિરોધ, ટ્રમ્પ વિરુદ્ધ સત્યાવીસ હજાર સ્થળોએ સિત્તેર લાખ લોકો એકઠા થયા.
બિહાર ચૂંટણી મહાગઠબંધનની સીટ વહેંચણીનો વિવાદ, વીઆઈપી પંદર સીટો અને નાયબ મુખ્યમંત્રી જાહેર કરવામાં આવી. કાળી ચૌદશની રાત્રે જૂનાગઢના શેરગઢ ગામે પાંચ ઝૂંપડા આગમાં થઈ ગયા સ્વાહા, પરિવારો પર આભ તૂટી પડ્યું. ગાંધીનગરના કાવાદાવા મંત્રીમંડળમાં ફેરબદલમાં દાદાની દાદાગીરી, ભૂપેન્દ્ર પટેલ પછી હવે જગદીશભાઈનો વારો. ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના સાથી હેરી બોક્સર પર અમેરિકામાં હુમલો, રોહિત ગોદારા ગેંગે જવાબદારી લીધી. પીએમ મોદીએ પાઠવી શુભકામનાઓ, દેશવાસીઓને વોકલ ફોર લોકલના મંત્ર સાથે સ્વદેશી ઉત્પાદનો સોશિયલ મીડિયા પર શેર કરવા કરી અપીલ. આરજેડી કોંગ્રેસની જ્ઞાતિ આધારિત રણનીતિ, યાદવ, મુસ્લિમ અને બ્રાહ્મણ ઉમેદવારોને કેટલી ટિકિટ મળી, આવનારા સમયમાં સામે આવશે આંકડો. મથુરાના બાંકે બિહારી મંદિરનું ભોયરું બીજા દિવસે પણ ખોલવામાં આવ્યું, સીબીઆઈ તપાસ માટે સીએમને લખાયો પત્ર. તેલંગાણાના માઇનિંગ દ્વારા કોલસા કાઢનારાઓને મળ્યું એક એક લાખનું દિવાળી બોનસ, સિંગરેની કોલિયરી સરકારી કંપનીએ વહેંચ્યા ચારસો કરોડ. બિહાર ચૂંટણી પહેલા જેડીયુને મોટો ઝટકો, ઔરંગાબાદ જિલ્લા પ્રમુખ સહિત અનેક નેતાઓએ સામૂહિક આપ્યા રાજીનામા. મહાગઠબંધનની ખેંચતાણ વચ્ચે લાલુ તેજસ્વીની આરજેડીએ એકસો તેતાલીસ ઉમેદવારોની યાદી જાહેર કરી. આઈએનએસ વિક્રાંતનું નામ સાંભળી પાકિસ્તાનની ઊંઘ ઉડી, પીએમ મોદીએ નૌસેના સાથે ઉજવી દિવાળી. બ્રાઝિલના લોકોને ભારતીયો પસંદ, પ્રમુખ લુલાનું ભારત સાથે એલાયન્સ બનાવવા વિચાર. ભાજપ કદાવર નેતાએ કહ્યું, બે હજાર ઓગણત્રીસની લોકસભા ચૂંટણી લડીશ, બેઠકનું નામ પણ જાહેર કરી દીધું. પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ બાદ લાભ પાંચમે ભાજપ પ્રદેશનું નવું માળખું જાહેર કરે તેવી શક્યતા. રાજકોટમાં ટ્રિપલ મર્ડર, વાહન ટકરાવા જેવી નજીવી બાબતે બે સગા ભાઈની હત્યા, હુમલાખોરનું પણ થયું ઘટના સ્થળે મોત. સાઉદી અરબમાં પચાસ વર્ષ પછી ખતમ થઈ કફાલા સિસ્ટમ, લાખો વિદેશી વર્કર્સને મળશે નવી આઝાદી. દિવાળી પર્વે ભરૂચમાં આમ આદમી પાર્ટીની લહેર, ભાજપના ગઢ ગણાતા વિસ્તારમાંથી સામાજિક આગેવાન દીપક પટેલ સહિત ચાલીસ સમર્થકો સાથે આપમાં જોડાયા. હવે જાપાનમાં પણ ચાલશે સ્વદેશી યુપીઆઈ. ભારતીય પ્રવાસીઓ ક્યુઆર કોડ સ્કેન કરીને કરી શકશે પેમેન્ટ. શુભમન ગિલે જણાવ્યું હારનું સાચું કારણ, કહ્યું અમે પરત ફરવાનો જરૂરથી પ્રયાસ કરશું. અયોધ્યામાં દેવડાઓ પર આટલો ખર્ચો શા માટે? અખિલેશના નિવેદન પર ભડક્યું વીએચપી. ભારતનું પ્રથમ એઆઈ શહેર કેરળ રાજ્યમાં બનાવવામાં આવશે, જેમાં એવી સુવિધાઓ હશે જે યુએસ અને યુકેની સુવિધાઓને ટક્કર આપશે.
વર્ષના અંત સુધીમાં આરબીઆઈ આપી શકે છે મોટી ભેટ, મિડલ ક્લાસના લોકોને મળશે મોટી રાહત. સુરતમાં બનવા જઈ રહ્યું છે મહાભવ્ય મંદિર. એકસો પચાસ રૂમ, એક હજાર લોકો બેસે તેવો ડાઇનિંગ રૂમ. આ મંદિરનો એક માર્ચ બે હજાર છવ્વીસના રોજ શિલાન્યાસ કરવામાં આવશે. ડોનબાસ સોંપો અથવા વિનાશનો સામનો કરો, અમેરિકન પ્રમુખે યુક્રેન રશિયાના શરતો માનવા દબાણ કર્યું. ભારતને મળી મોટી સફળતા, પ્રથમ સ્વદેશી એન્ટીબાયોટિક કરી તૈયાર, કેન્સરના દર્દીઓને મળશે રાહત. પાલડીમાં જૈન દેરાસરમાં થયેલી કરોડોની ચોરીનો ભેદ ઉકેલાયો, મંદિરના પૂજારી સહિત પાંચ આરોપીઓને દબોચ્યા. દક્ષિણ ગાઝાના રાફાહમાં આતંકવાદીઓએ ઇઝરાયેલી સેના પર કર્યો હુમલો, જ્યારે ઇઝરાયેલ સંરક્ષણ દળે પણ હવાઈ હુમલો કરીને આપ્યો જવાબ. ખેડૂતોને દિવાળીની મોટી ભેટ, પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો છવ્વીસ ઓક્ટોબર સુધીમાં આવશે. દાહોદ એપીએમસી ચૂંટણી ભાજપે જીતો તો મેળવી, પણ ધારાસભ્યની કારમી હારથી પક્ષમાં ખળભળાટ મચ્યો. શરમજનક, આઈઆઈટી ગ્રેજ્યુએટ વિમાનમાં અગિયાર બોટલ બિયર પીધા બાદ બાદમાં સીટ પર જ પેશાબ કરી શરમજનક હરકત કરી. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી સામે ભારતનો આપ્યો સ્પષ્ટ જવાબ. ટ્રમ્પના આ દાવાને ભારતીય વિદેશ મંત્રાલયે સ્પષ્ટપણે નકારી દીધો. કેનેડામાંથી ભારતીયોને બળજબરીપૂર્વક દેશમાંથી કાઢી રહી છે સરકાર, કેનેડાના પીએમ માર્ક કાર્નીએ આપ્યું વાંધાજનક કારણ. બાંગ્લાદેશ એરપોર્ટ પર આગ, રશિયાથી આયાત કરાયેલા પરમાણુ પાવર પ્લાન્ટના સાધનો બળીને થયા રાખ. ભાભરમાં મંત્રી સ્વરૂપ ઠાકોરના સ્વાગત સમારોહમાં ગેનીબેન ઠાકોરની હાજરીથી રાજકારણ ગરમાયું. ટ્રમ્પ દ્વારા ભારત પર પ્રતિબંધ સૌથી મોટી ભૂલ, પૂર્વ અમેરિકી રાજદૂત એરિક ગાર્સેટીની કહે છે, આપણી જ મુસીબતો વધશે. સુરત ઉધના રેલવે સ્ટેશનથી વધુ મુસાફરોને વતન મોકલવાનો રેકોર્ડ, બાર કલાકમાં છત્રીસ હજારથી વધુ મુસાફરો વતન ગયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં આઠસો ને નવ કિલોમીટર નવ હાઈ સ્પીડ કોરિડોર બનશે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.